તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝમાં રહસ્યમય બ્લાસ્ટ, કંપનીનો ઢાંકપિછોડો કરવાનો પ્રયાસ, બે કર્મચારીઓ દાઝ્યા. કંપનીમાં ટ્રકનો ટાયર ફાટ્યો હોવાનો કંપનીનો દાવો. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝમાં કેમિકલ ડિવિઝનમાં સાંજે થયેલા એક પ્રચંડ બ્લાસ્ટે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાવી દીધું છે. પ્રાથમિક અહેવાલો અનુસાર કંપનીના યુટિલિટી પ્લાન્ટમાં આવેલા એક ટેન્કરમાં કેમિકલ બ્લાસ્ટ થયો હતો, જેના પરિણામે ત્રણ કર્મચારીઓ ગંભીર રીતે દાઝ્યા છે. આ ઘટના અંગે કંપની દ્વારા સત્તાવાર રીતે કોઈ માહિતી આપવામાં આવી નથી, જે અનેકો સવાલો ઊભા કરી રહ્યા છે. આધારભૂત સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ બ્લાસ્ટ એટલો શક્તિશાળી હતો કે તેનો અવાજ આસપાસના ગામો જેવા કે અરગામા અને વિલાયત સુધી સંભળાયો હતો. સ્થાનિકો અને કંપનીના કર્મચારીઓ આ ઘટનાથી ભયભીત થઈ ગયા હતા. એક કર્મચારીએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે ધડાકો એટલો પ્રચંડ હતો કે આસપાસની દિવાલો પણ ધ્રુજી ઉઠી હતી. આ ઘટનામાં સરનાર ગામનો અમાન નામનો યુવાન અને અન્ય એક આમોદ પંથકનો સાહિલ નામનો કર્મચારી તેમજ એક ટેકનિશિયન દાઝી ગયો છે. ટેકનિશિયનની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. તેને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે. જોકે આ અંગે સત્તાવાર કોઈ માહિતી હજુ સુધી પ્રાપ્ત થઈ નથી. આટલી ગંભીર ઘટના બાદ પણ કંપની દ્વારા સત્તાવાર રીતે સાચું નિવેદન ન આપવું એ અનેક શંકાઓને જન્મ આપી રહ્યું છે. શું કંપની આ ઘટના પર ઢાંકપિછોડો કરવાનો પ્રયાસ કરી રહી છે? શું સુરક્ષાના ધોરણોનું પાલન કરવામાં બેદરકારી રાખવામાં આવી રહી હતી? અને સૌથી અગત્યનું, શું કંપની દ્વારા આ અસુરક્ષિત વાતાવરણને કારણે કર્મચારીઓના જીવ જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે? જો કે આ સમગ્ર ઘટનાની હકીકત જાણવા માટે જ્યારે ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનના એચઆર મેનેજર મનીષ સુટોટનો સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમણે એક વિપરીત માહિતી આપી હતી. તેઓના જણાવ્યા મુજબ 16 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 7 વાગ્યાના સમયે કેમિકલ ડિવિઝનમાં એક કર્મચારી ટાંકી પરથી પડી ગયો હતો, જેને માત્ર સામાન્ય ઈજાઓ થઈ હતી અને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જે ધડાકાનો અવાજ સંભળાયો હતો તે એક બ્લાસ્ટ નહીં, પરંતુ કંપનીમાં કામ માટે આવેલી એક ટ્રકના ટાયર ફાટવાનો અવાજ હતો. આનાથી સ્પષ્ટ થાય છે કે કંપનીમાં કોઈ બ્લાસ્ટ થયો નથી. આ બે વિરોધાભાસી દાવાઓ વચ્ચે સાચી હકીકત શું છે તે એક તપાસનો વિષય બન્યો છે. આ પરિસ્થિતિમાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિત સ્થાનિક વહીવટી તંત્રએ સ્થળનું નિરીક્ષણ કરીને સત્ય બહાર લાવવું અત્યંત જરૂરી છે.
ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝના મેનેજરે કરેલા દાવા બાદ સ્થાનિકો અને કર્મચારીઓના મનમાં એક ગૂંચવાડો ઊભો થયો છે. કંપનીમાં એવી તે કેવી ટ્રક આવી હતી કે જેનું ટાયર ફાટવાનો અવાજ 3 કિલોમીટર દૂર સુધી સંભળાયો? સામાન્ય રીતે ટ્રકના ટાયર ફાટવાનો અવાજ એક ચોક્કસ હદમાં જ સંભળાતો હોય છે, પરંતુ આ ઘટનામાં અરગામા ગામ સુધી ધડાકાનો અવાજ સંભળાયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જે કંપનીના ખુલાસા પર શંકા ઊભી કરે છે. શું કંપની વાસ્તવિકતા છુપાવવા માટે ટ્રકના ટાયર ફાટવાનું બહાનું કાઢી રહી છે? જ્યાં સુધી તટસ્થ તપાસ નહીં થાય ત્યાં સુધી આ રહસ્ય અકબંધ રહેશે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.
Naim.